આ એકમાત્ર ઉમેદવારી પત્ર જે મળેલ એની ચકાસણી આજરોજ અઢાર તારીખના રોજ હાથ ધરવામાં આવેલ છે અને ચકાસણીને અંતે આ ઉમેદવારી પત્ર માન્ય જણાયેલ છે. ફક્ત એક જ ઉમેદવારી પત્ર રજૂ થયેલ હોય શ્રી જિજ્ઞેશભાઈ સોનીને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલ છે.
સૌપ્રથમ તો હું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી પાટીલ સાહેબ, મહા સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી અને પ્રભારી શ્રી ગોરધનભાઈ ઝડફિયા અને વડોદરા મહાનગરના પ્રમુખ શ્રી માન્ય વિજયભાઈ શાહ અને સમગ્ર શહેર સંગઠનનો આભાર માનું છું કે મને આ તક આપી. અને શિક્ષણ સમિતિમાં કામ કરવું એટલે રાષ્ટ્ર નિર્માણના યજ્ઞમાં આહુતિ આપવાનું છે. આપણે રાષ્ટ્રના ભાવિ નાગરિકોને જ્યારે તૈયાર કરવાના છે એટલે ખૂબ સુંદર કામ ભગવાને અને આપણા નેતાઓએ આપ્યું છે, તો એને પ્રામાણિકતાથી અને ખૂબ નિષ્ઠાપૂર્વક કામ કરીશું એવી હું ખાતરી આપું છું.